શુભ સવાર. પહોંચી ગયા વિલ્સન હિલ. પોરમાં ફૂલ લાગી હતી તે ઓમજ્યો હું. ડેમો ટેન્ટ લઈ જાય છે એમને એમ. ટેન્ટ લગાવવાની પ્રોસેસ ચાલુ છે બધાની. અહીંયા મસ્ત ચાની હાથે ગોટા ચવાણાની મોજ. ચૂડેલો ટ્રેકિંગ માટે રેડી બધા પાછળ મોજ. વિલ્સન હિલ 2 કિલોમીટર અને અહીંથી પાર્વતી રોડથી અહીંયા અંદર જવાનું ખેતરમ થઈને. ઘણો વરસાદ પડ્યો હોય, અહીંયા રોપડીનું કામકાજ ચાલુ છે. ટ્રેકિંગ કરીને આવ્યા અને મસ્ત નજારો વોટરફોલનો. થોડો વરસાદ ઓછો. ભાઈ, ચો જવાનું? ધનકડા. કામ તો બતા, તેરા કામ તો બતા. ધનકડા ધોધે પહોંચી ગયો. પાછળ બધા ફૂલ મોજ કરી રહ્યા છે. મસ્ત ટ્રેકિંગ કરીને આવ્યા. હવે જમવું બધા મસ્ત મજાનું. શું હોય જમવામાં? જમ્યા પછી ટાઈમ પાસ ચાલે હ. રેસ્ટ કરીને હવે વિલ્સન હિલ જઈશું. ફાઇનલી વિલ્સન હિલ પહોંચી ગયા છીએ. આ બાજુ સનસેટ પોઈન્ટ, ગાર્ડન, રેસ્ટોરન્ટ ને બધું. વલસાડ વાળા ટેમ્પો ભરીને આયા, આખો ટેમ્પો ખાલી જુઓ. ઓહો. ચોકલેટની મોજ કરતા કરતા હવે સનસેટ પોઈન્ટ આવી ગયા છીએ. મેહુલ કેમ્પ સાઈડ મસ્ત સનસેટનો નજારો જોયા પછી જમવામાં આજે ફૂલ મોજ દાળ બાટીની. ટ્રેકિંગ કરીને વિલ્સન હિલ જોઈ રહ્યા. ઉનો રમીએ હવે મોજીલા.